તાલુકાના વરસડા ગામમાં ખાનગી માલિકીની જમીનના પ્રવેશદ્વાર પર ગ્રામ પંચાયત દ્વારા દબાણ ઊભું કરવામાં આવતા વિવાદ સર્જાયો. વરિયા પરિવારના ખાનગી માલિકીના પ્લોટમાં પ્રવેશવાની જગ્યા પર પંચાયત દ્વારા એક પછી એક બાંધકામો કરી અવરોધ સર્જવામાં આવી રહ્યો હોવાની રજૂઆત કરવામાં આવી છે. થોડા સમય અગાઉ અહીં વોટર વર્કરનું બાંધકામ કરાયું હતું, જેનાથી પ્રવેશમાં અડચણ ઊભી થઈ હતી. હવે તેની બાજુમાં અન્ય એક બાંધકામ શરૂ કરાતા પ્રવેશ રસ્તા પર વધુ એક અડચણ ઊભી થઈ છે. પ્લોટના માલિકોએ ગ્રામ પંચાયત દ્વારા થતા બાંધકામને તાત્કાલિક અટકાવવા અને દૂર કરવાની માંગ કરી છે.
છેલ્લા 45 વર્ષથી વરિયા પૂનમભાઈ શંકરભાઈએ જમીન લીધેલી છે અને ખુલ્લો પ્લોટ હતો. જ્યારે ત્યારે આ લોકો માટી કામ કરતા ત્યારે અહીંયા જ ભઠ્ઠો કરતા હતા અને અવર જવર આ જ હતી, પૂર્વ, ઉત્તર ને દક્ષિણની. અને આ બાંધકામ કરી દીધું છે આ ભાઈએ, એટલે આ અડચણરૂપ તો છે જ.
ગ્રામ પંચાયત દ્વારા મિની વોટર ATM બનાવવામાં આવે છે અને અત્યારે અમારો આ પ્લોટ છે એરિયા, એની અંદર બંને બાજુ જાહેર રસ્તા છે. હવે જે તે ટાઈમે અમે રાખેલું ત્યારથી આ ખુલ્લો પ્લોટ જ છે, પણ અત્યારે હવે અમારે બંને બાજુ જાહેર રસ્તા છે, તો અમારે અત્યારે ધારો કે ઘર બનાવવું હોય તો અમારે જે આગળ મેઇન દરવાજો બનાવવામાં આવે ત્યાં આગળ અમને જે વોટર્સ બનાવે છે તે અમને અડચણરૂપ બને એવું છે, તો અમારે અવર જવર અમારી બંધ થાય એવી છે.